હો હે મારી માતા, હા તમારું સપનું પૂરું કરશે,
અને આ છે મિત્રો મોજરૂ ગામનું બોર્ડ, તમે જોઈ શકો છો.
તમારું જગમાં થાશે નોમ.
તો આ છે મિત્રો કિંજલબેન ઠાકોરનું ઘર, તમે જોઈ શકો છો. ઘર આપણને કંઈક આવી રીતે જોવા મળે છે.
તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર Vikram Thakor zero point seven ચેનલમાં. મિત્રો આજે આપણે આવી પહોંચ્યા છે દિયોદર તાલુકાના મોજરૂ ગામે અને આ છે મિત્રો મોજરૂ ગામનું બોર્ડ, તમે જોઈ શકો છો. જેવતપુરા મોજરૂ ગામને કાપડીપુરા. તો આજે મોજરૂ ગામમાં જવા માટેનો રસ્તા છે અને આજે કાપડીપુરા જવાનો રસ્તા છે. અને આજે કાપડીપુરા જવાનો રસ્તો છે ને આ રસ્તા ઉપર મિત્રો કિંજલબેન ઠાકોરનું ઘર આવેલું છે, જ્યાં આપણા સિંગર લોકલાડીલા એવા સિંગર કિંજલબેન ઠાકોરનું ઘર આવેલું છે. તો આ છે મિત્રો કિંજલબેન ઠાકોરનું ઘર, તમે જોઈ શકો છો. ઘર આપણને કંઈક આવી રીતે જોવા મળે છે અને પૂરેપૂરું બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો. અને સામે જો કિંજલબેન પણ સામે ખાટલા ઉપર બેઠા છે, તેમના માતા પિતા અને તેમના ભાઈને આવી રીતે આપણને તેમનું ઘર જોવા મળે છે. તો આપણી સાથે કિંજલબેન ઠાકોર જોડાય છે. તો પહેલાં તો કિંજલબેન ઠાકોર, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
Thank you.
હા, તો આપણે શરૂઆત કરીશું, તમારો પરિચય પહેલાં જાણીશું. એ પહેલાં આપણો તમે એક સરસ મજાનું સોંગ ગાઈ નાખો, પછી આપણે શરૂઆત આગળ તમારા પરિચયને આગળ તમારા થોડુંક ફેમિલી વિશે પણ જાણીશું.
હો હે મારી માતા, હા તમારું સપનું પૂરું કરશે, તમારું જગમાં થાશે નોમ. તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. તમારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
હવે તો પ્રથમ તો આપણે તમે સરસ મજાનું સોંગ ગાયું છે અને હવે થોડુંક તમારો પરિચય પહેલાં તો આપી દો.
હા, તો દિયોદર તાલુકાના મોજરૂ ગામમાં હું રહું છું. મારું આખું નામ છે ઠાકોર કિંજલબેન જયંતિજી.
કિંજલબેન જયંતિજી પૂરું નામ તમારું, અને તમારા ફેમિલી વિશે થોડીક માહિતી આપશો?
જયંતિજી પૂરું નામ. હા, તો મારી ફેમિલીમાં બે ભાઈ છે અને મમ્મી પપ્પાને હું.
તમારા બે ભાઈઓ અને મમ્મી પપ્પા અને તમે.
હા, બે ભાઈ, મમ્મી પપ્પા. હા.
તમારા ભાઈઓ તમારાથી નાના કે મોટા?
ના ના ના, બંને ભાઈ નાના.
નાના, બંને ભાઈઓ નાના. હા, ઓકે. અને તમે જે સોંગ છે ગાવાની એ તમે શરૂઆત ક્યારથી કરેલી?
શાળામાં ભણતી ત્યારથી.
શાળામાં ભણતા હતા એ ટાઈમે તમને કેવી રીતે આમ પ્રોગ્રામ બીજો શાળામાં હતો કે કેવી રીતે?
એટલે એટલે શાળામાં કોઈક પ્રયોગને એવું રાખે કે ને સ્પર્ધા રાખે કે ને સ્પર્ધામાં ભાગ લેતી.
હા હા, સ્પર્ધા. હમ
પછી મને ગાવાનો બહુ જ શોખ હતો, પછી એમાં રહેતી.
હમ હમ
પછી એકવાર મારો ગાવાનો નંબર આવ્યો, ત્યાં આગળ ગઈ, ત્યાંય નંબર આવ્યો. પછી એક દિન સ્ટુડિયો ગઈ, ત્યારથી ચાલુ કર્યું. હમ દિયોદર સારંગમાં.
સ્ટુડિયો, કયા સ્ટુડિયોમાં? દિયોદર સાણંદ સ્ટુડિયો, ત્યાં તમારો સોંગ ગાયેલો પ્રથમ સોંગ.
હમ હા. હમ
કઈ સોંગ, સોંગના શબ્દો કંઈક સંભળાવશો?
જોન લઈ મોડવે આયા રે તારે, જોન લઈને મોડવે આયા રે તારે, ઢોલ વાગે ઓગણે વેવણ આવતી ના બારે, ઢોલ વાગે ઓગણે વેવણ આવતી ના બારે.
સરસ, તમારો અવાજ તો બહુ સરસ છે. પાસે આપણે જે અત્યારે તમે પ્રોગ્રામ પણ કરો છો, પ્રોગ્રામમાં તમે કેવી રીતે કેવી ટાઈપનો પ્રોગ્રામ કરો તમે?
મતલબ?
પ્રોગ્રામ કેવી ટાઈપના કરો? આમ ધાર્મિક પ્રોગ્રામ કે એ ટુ ઝેડ દરેક પ્રોગ્રામ કરો છો?
હા, બધા બધા જ. હા, બધા જ.
ઓકે. અને પ્રોગ્રામમાં તો હાલ પ્રોગ્રામ કંઈ કરો ખરો?
હા, બધો કર્યો.
કયો પ્રોગ્રામ કર્યો?
આ દાદરા ગામે પ્રોગ્રામ કર્યો કોનુડાનો.
કાનુડાનો. તો ત્યારે કાનુડો પણ ચાલે છે, તો એક સરસ મજાનું કાનુડાનું સોંગ પણ ગાઈ નાખો.
હા. હો હે પિયુ આઈ સે આઠમ રે, હે મારે પિયર જાવું રે, પિયુ મોનો રે મારી વાત રે, હે મન મેલવા ન આવો પિયર રે.
જી કિંજલબેન, તો તમારો અભ્યાસમાં કેટલા સુધી કરેલો?
નવ.
નવ પાસ. અને પછી
પછી કોઈની સિંગિંગમાં આવે પછી એમ જ ધ્યાન આવે.
એવું એમ ને? પછી અભ્યાસમાં આગળ ભણવાનું નથી?
ના.
કેમ?
પછી દિયોદર હું એકલી પડતી હતી, ગામમાં મારે નવું દિયોદર હતું.
હમ અત્યારે તમારા જે ફેમિલી છે એમનો સપોર્ટ તમને કેવો મળે રહ્યો?
હા, ફેમિલીનો બહુ જ સપોર્ટ છે, એના કારણે હું આગળ જાઉં છું.
બહુ સપોર્ટ મળે. હા હા.
હે આઈ આઈ ગોકુળ આઠમ રે, હવે ડગલે ન પગલે મૈયર હો ભરે રે, હો હો મૈયર વાળા ફોન આયા છે વેલા, જાવું પડશે આ તો કોનુડાના દાડા, કોનુડાના દાડા, હો લાખ લાખ દીવડાની હો હો માડી દશામાં તારી આરતી, લાખ લાખ દીવડાની હો માડી તારી દશામાની આરતી.
અત્યારે જે તમે સિંગરની લાઈનમાં છો, અત્યારે તમને ક્યાં જે સોંગ તમે જે ખાસ કરીને ગાઓ છો એ કયા સ્ટુડિયોમાં?
બધા જ બધા જ.
બધા એ ટુ ઝેડ ગમે તે સ્ટુડિયો તમે ગાઈ શકો.
હા, ગમે ગમે સ્ટુડિયો.
હા. અને તમે હાલ સોશિયલ મીડિયા સાથે સાથે બીજું કયું કામ કરો?
ના, કંઈ નહીં, ઘરકામ ને બસ સિંગિંગનું.
સિંગિંગનું.
હમ.
અને ખેતી કામ નહીં કરતા?
ના ના.
પશુપાલનનું એ નહીં, બસ હાલ માતા પિતાની સાથે.
હા.
કે મિત્રો, તો આ હતા કિંજલબેન ઠાકોર મોજરૂ, જે દિયોદર તાલુકામાં તેમનું ગામ આવેલું છે મોજરૂ ગામ. અને આશા રાખીએ છીએ કે મિત્રો આજનો વીડિયો તમને ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો. તો દરેક મિત્રને જય માતાજી. અને આ છે તેમનું મગફળની ફાર્મ, તમે જોઈ શકો છો. આ પૂરેપૂરું ખેતર જે દેખાય ને મગફળીનું છે, એ પણ કિંજલબેન ઠાકોરનું છે. અને અહીંયાથી તમે આપણે જે બેન ભેંસો એ બતાવી બતાવી દઈએ, એમને કેટલી ભેંસો છે ને એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. જો આ છે તેમની ભેંસો, ત્યારે જોઈ શકો છો વિડીયોની અંદર.